સુરતમાં વરસાદને પગલે ધોવાયેલા રોડ અને રિપેરિંગ કરવાની કામગીરી પૂરજોશમાં રોડ રિપેરિંગ સાઇડ ઉપર સુરત મહાનગરપાલિકા કમિશનરની સરપ્રાઇઝ વીટી સુરતમાં પડેલા ખાડાઓ યોગ્ય રીતે પૂરવામાં આવે છે કે કેમ તે અંગે મુલાકાત કરવામાં આવી અને તપાસ હાથ ધરાઈ રોડ પર પડેલા ઊંડા ખાડાઓ પૂરવા સુરત શહેરમાં પ્રથમ વખત પેવર બ્લોક નાખી અને રોડ રિપેરિંગ કરાશે હાલ શહેરના તમામ ઝોનમાં રોડ રસ્તા ખરાબ થઈ ચૂક્યા છે તમામ ઝોનમાં પડેલા ખાડાઓ પૂરવા માટેની હાથ ધરવામાં આવી સુરત શહેરમાં ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી કરવામાં આવી છે વરસાદ બંધ થયા પછી હોટમિક્સ પ્લાન્ટ પણ ચાલુ કરવામાં આવ્યા છે અને એવરેજ ફાઇવ ટુ સિક્સ હન્ડ્રેડ મેટ્રિક ટન મટીરિયલ દિવસ રાત ઝોન્સને સપ્લાય કરવામાં આવી રહ્યું છે મશીનરી મેન પાવર લેબરર્સ મટીરિયલ્સ તમામ પૂરતા પ્રમાણમાં તમામ ઝોન્સમાં ઉપલબ્ધ કરાવવામાં આવી છે ક્વોલિટી કામ થાય અને ઝડપથી કામો પૂરા થાય એમના માટે અધિકારીશ્રીઓને પણ ફિલ્ડમાં કામગીરી જોવા માટેની સૂચના આપવામાં આવેલ છે અમે પણ રોડની જ્યાં કામગીરી થઈ રહી છે ત્યાં વિઝિટ કરવા માટે આવ્યા છીએ સાથે સાથે મેટ્રોનું પણ કામ સુરત શહેરમાં ચાલી રહ્યું છે એટલે મેટ્રોના ત્યાં પણ જો રોડ રિપેર છે એમની કામગીરી મેટ્રો વિભાગ દ્વારા ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી રહી છે